સુરેન્દ્રનગરના ચુડામાં પીજીવીસીએલ કચેરી ખાતે ભગુપુર ગામના લોકોએ હોબાળો મચાવ્યો. વારંવાર વીજ વિભાગના ધાંધિયાથી ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. તહેવાર સમયે જ વીજ પુરવઠો ખોરવાતા વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે. કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાતા વેપારીઓ, ધંધા રોજગાર અને સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે હાલાકી. અધિકારીઓને ફોન કરવામાં આવે તો અધિકારીઓ ફોન પણ નથી ઉઠાવતા. ગ્રામજનો દ્વારા અંતે કંટાળી અને પીજીવીસીએલ કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો. યોગ્ય વીજ પુરવઠો સપ્લાય કરવા માંગ કરવામાં આવી છે.
આજે ચુડા પીજીવીસીએલ ખાતે ભગુપુર ગામ સમસ્ત સરપંચ શ્રી, ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, ખેડૂત મિત્રો શ્રી બધા રજૂઆત કરવા માટે આવેલ. પીજીવીસીએલનું અવારનવાર લાઇટ ફોલ્ડિંગ માટે અને અમુક રજૂઆતો માટે આ ગામ સમસ્ત બધા રજૂઆત કરવા આવેલ અને સાહેબને લેખિતમાં આવેદન પણ પણ આપેલ.